Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુવાર ઢોકળીનું શાક બનાવવાના છીએ અને આ એની બધી સામગ્રી છે. આ લોટ, આ છાશ, આ ટમેટાં, આ તેલ, આ ધાણા, મરચું અને ખાંડ વાટેલું લસણ છે, મીઠું અને વરિયાળી, તલ, અજમો, હિંગ, હળદર ને ધાણા જીરું. અને આ ગુવાર આખો હતો એ મેં બે કટકા કર્યા છે. અને હવે હું સ્ટાર્ટ કરું છું રસોઈનું. લસણ વાટેલું છે. આ બધો મસાલો પહેલાં આમાં ભેગો કરી નાખું અને ગુવાર ઢોકળીનું શાક બનાવવાનું છે. ઢોકળી બહુ સરસ થશે. અને હળદર નાખું છું અડધી ચમચી, હિંગ, હળદર નાખું છું અડધી ચમચી, તલ નાખું છું 1 ચમચી, વરિયાળી, આ વરિયાળી નાખ અને મીઠું નાખ્યું, ધાણા જીરું 1 ચમચી ને લાલ મરચું 1.5 ચમચી, 2 ચમચી ખાંડ નાખું અને મસાલો બધોય મિક્સ, આ બધું મિક્સ કરું. અને હવે તેલ કુકરમાં મૂકું. આ ગેસ ચાલુ કરી અને તેલ મૂકું છું. હવે તેલમાં છે ને આમાં થોડુંક ઝાઝું તેલ મૂકું છું, એટલે 6 ચમચી, મોટી ચમચી છે એટલે 6 ચમચી નાખું. એટલે રાઈ નાખું છું. હવે આપણે જીરું નાખીશું. જીરું આવે પછી અજમો એક હાથેથી મસળીને થોડોક અજમો નાખું. હિંગ નાખું અને હવે આ ટમેટાં નાખું. હવે આ ટમેટાં છે ને સતળાઈ ગયા છે એટલે ઓલો આપણે મસાલો હતો એ મસાલો નાખું છું, પણ મસાલો કોરો નથી નાખતી અત્યારે. એમાં પાણી નાખી અને પલાળીને નાખું. આપણે ભેગો કર્યો તો મસાલો એ નાખ્યો આપણે, પણ પલાળીને નાખું છું. હું આવી રીતના ગુવાર ઢોકળીનું શાક બનાવું. હવે આ જરીક સાતળવા દઉં પછી તરત જ એને 1 ચમચી મરચું નાખું અને ધાણા જીરું નાખી દઉં, સેજ હળદર. એટલે બીજી વાર બધી વસ્તુ નાખું. તેલમાં વધારે સુધરાઈ જાય. પહેલાં તો આપણે બધો મસાલો નાખ્યો જ છે, પણ ઉપરથી આ ત્રણ મસાલા હળદર, ધાણા જીરું ને મરચું, સેજ હળદર સેજ જ નાખવાની. હવે જો આ તેલ છૂટું પડવા આવ્યું છે અને આ જ વઘારમાં હવે હું ગુવાર કાપેલો છે એ ગુવાર આ કુકરમાં જ નાખી દઉં. આ ગુવાર કુકરમાં નાખી દીધો. હવે આપણે હલાવી નાખી. તમે આ પ્રમાણે એકવાર ગુવાર ઢોકળીનું હું આવી રીતના બનાવું, બહુ સરસ ગુવાર ઢોકળીનું શાક થાય છે. આજે મારે દહીં નથી, નકર હું દહીં નાખું. ત્યારે મારે છાશ નાખવાની છે. આમાં સેજ અમથું પાણી અત્યારે નાખું. જો આટલો રસો છે ગુવારમાં, મેં અડધો ગ્લાસ જેટલું, અડધાથી નીચેનું એટલું પાણી નાખ્યું. પછી હું નાખીશ પાણી. અત્યારે હું આ કુકર બંધ કરી અને સીટી વગાડું છું. 4 સીટી અત્યારે થવા દઉં છું, પછી જોઈ લઈશ. ધીમા ગેસે જ સીટી વગાડવાની છે. અને હવે આપણે ચણાનો લોટ લેવાનો છે અને એમાં ચણાના લોટમાં ચાળીને જ લેવાનો, નકર લમ્સ પડશે. ચણાનો લોટ હંમેશા ગમે એ વસ્તુ કરીએ આપણે ચાળીને જ ચણાનો લોટ લેવાનો. આટલો ચણાનો લોટ લીધો મેં, આખું છાલ્યું ભર્યું હતું પણ એમાં થોડોક રાખું. અને આ છાશ છે,
કાયું.
હવે આમાં છાશ નાખી અને ડોસું, એમાં મસાલો નાખવાનો છે, પણ પહેલાં ડોઈ નાખું ને પછી મસાલો નાખું.
કાયું.
આમાં મરચું નાખવી આપણે 1 ચમચી, અડધી ચમચી હળદર નાખવી, અડધી ચમચી ધાણા જીરું. અને ઓલામાં આપણે શાકમાં મીઠું છે એટલે આમાં થોડુંક ઓછું ઢોકળીમાં નાખું છું. અને થોડાક ધાણા. આવી રીતના રાખવાનું, જો આટલું જ તે પાતળું. હવે આપણે ઢોકળી મૂકી દઈએ એક બાજુ અને એક બાજુ ઢોકળી મૂકી દઉં. ઢોકળી તેલ મૂકું, ઢોકળીમાં 3 ચમચી તેલ મૂક્યું. તેલ આવે પછી આ હવે આમાં નાખી દઉં. હવે હું છે ને ઓલી થાળી મૂકીને ઢોકળી નથી કરતી, આમ જ કરું. ખીચા જેમ કરીને જ કરવાની છે. હલાવવામાં ધીમો ગેસ કરી નાખું. હવે હલાવવામાં બહુ ધ્યાન રાખવું પડે. મારે ભૂલાઈ ગયું, ધીમો ગેસ ન થયો ને ફાસ્ટ ગેસે થોડીક કરવી પડી. નકરી ઢોકળીનું શાક બનાવું ને તોય હું આ બાફી ખીચું કરીને જ બનાવું છું. અને તમારે જો એમ કરવું હોય તો કરાય થાળી મૂકીને. હવે આ ખીચું બની ગયું છે, પણ હવે હજી મારે આને એક પ્રોસેસ બાકી છે. આને હજી મારે બાફવાનું છે ખીચાને, પછી એની ઢોકળી બનાવવાની છે. ગેસ બંધ કરું અને હવે બાફા મૂકવાની. એમાં પાણી મૂક્યું અને ઉપર કાણાવાળું છીબું અને હવે આ તેલવાળો હાથ કરી અને ઢોકળીને બાફા મૂકી દઉં. બાફા મૂકી દીધી. હવે આ કુકરને સીટી વાગે એટલે ત્યાં ઢોકળી થઈ જશે. 2 સીટી વાગી. હવે આ ખીચું બફાઈ ગયું છે ને, મેં ઢોકળી નાની નાની થેપલી બનાવું છું. અને કુકરમાં હવે એક સીટી કુકરે થવાની તૈયારી, છેલ્લી હવે એક ચોથી સીટી વાગવાની બાકી છે. હવે એ સીટી વાગી જાય એટલે કુકરમાંથી લોયામાં લઈ લઈશ, એટલે ઢોકળી નાખવામાં સરખું. આ કુકર મારું અત્યારે નાનું મેં મૂક્યું છે એટલે બધું ન હમાય, એટલે હું અત્યારે લોયામાં શાક કાઢી લઉં છું. હવે આ થેપલી બની ગઈ અને હવે હું કુકરે 4 સીટી વાગી ગઈ છે, કુકર જોઈ લઉં. સીટી અંદર ભરેલી છે હજી, ત્યાં થેપલી 2-3 બનાવી નાખું. તમારે આમ ચોસલા પાડીને કરવું હોય તોય કરાય. અને હું આ મેં ખીચું કરીને કરી છે એટલે આ થેપલી બનાવી. આ થેપલી બની ગઈ. હવે આ કુકરમાં જોઈ લઉં.
જો શાક એ હવે ચડી ગયું છે અને આમાં કાઢ લઉં અત્યારે લોયામાં. ગુવાર સેજ કૂણો હતો એટલે 4 સીટીએ ચડી ગયો. તમારે સેજ વધારે કડક હોય તો 5 સીટી થવા દેવાની. મેં 4 સીટીએ, મારે કૂણો ગુવાર હતો, ઢોકળી નાખવા હાટું થઈને. પાણી નાખું ને એટલે ઢોકળી થોડીક અંદર ચડી જાય. કુકરમાં જ નાખી દેવાની હોય, પણ મારે કુકર નાનું હતું એટલે મેં અત્યારે લોયામાં લીધું. આ ઢોકળી અંદર નાખી દઉં. ઢોકળી પોચીને બહુ સરસ બને. ખીચું કરીને ઢોકળી બનાવો એટલે બહુ સરસ થાય છે. હવે આ ગુવાર ઢોકળીનું શાક બની ગયું છે. બહુ સરસ શાક બન્યું છે. હવે આ જમવા માટે તૈયાર છે. અત્યારે આ મારી બપોરની જ રસોઈ છે. બપોરે જમવા માટે ઉપર ધાણા નાખું અને ધાણા નાખીને સેવ કરું છું. ગુવાર ઢોકળીનું શાક તૈયાર છે. મારી આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને મારી આ ચેનલને આગળ વધારો. આવા અવનવા વિડીયા તમને જોવા મળશે.